નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું, ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનારને ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું છે. ડોક્ટર રશેશ ગુજરાતી બોગસ ડિગ્રીઓ આપતો હતો, જેના આધારે અસંખ્ય હાટડીઓ ખોલીને ડોક્ટર સારવાર કરતા હતા. ત્યારે આ પ્રકારના ડોક્ટર પાંડેસરા, સચિન તરફ વધુ ઝડપાયા છે. ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા 13,519નો સામાન મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષ્મણ પ્રફુલ્લ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ ડોક્ટર પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા. ખાસ કરીને શ્રમિક લોકો આવતા હતા. 30થી 60 રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગી હતી. આ પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલા પ્રકારની પ્રેક્ટિસ કરે છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.